છોટાઉદેપુર જિલ્લાના પોલીસ વિભાગ દ્વારા રવિવારે સ્વસ્થ ભારત તરફ એક અનોખું પગલું ભરવામાં આવ્યું. માનનીય પ્રધાનમંત્રીએ વર્ષ 2019માં શરૂ કરેલ ફિટ ઇન્ડિયા ઝુંબેશ અંતર્ગત સન્ડે ઓન સાયકલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો હેતુ સ્વાસ્થ્યના પ્રત્યે જાગૃતિ લાવવાનો તેમજ લોકોને નિયમિત વ્યાયામ અને સાયકલ ચલાવવાની પ્રેરણા આપવાનો હતો. કાર્યક્રમનો પ્રારંભ પોલીસ અધિક્ષકની કચેરીથી કરવામાં આવ્યો હતો. ત્યાંથી સાયકલ યાત્રા ઢંઢોળા નવી વસાહત સુધી પહોંચીને ફરી પાછી પોલીસ અધિક્ષકની કચેરી ખાતે પૂર્ણ થઈ. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ, જવાનો તથા સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહી ભાગ લીધો હતો. સાયકલિંગ દરમિયાન સૌએ સ્વસ્થ શરીર, સ્વસ્થ સમાજનો સંદેશ ફેલાવ્યો. પોલીસ વિભાગ દ્વારા જણાવ્યું કે આવા કાર્યક્રમો માત્ર ફિટનેસ માટે જ નહીં, પરંતુ પર્યાવરણ પ્રત્યે જવાબદારી નિભાવવાનું એક ઉત્તમ સાધન પણ છે. કાર્યક્રમે કારણ કે સાયકલ ચલાવવાથી પ્રદૂષણ ઘટાડો થાય છે, સાથે જ શહેરમાં ટ્રાફિક પ્રત્યે સાવચેતી રાખવાની તથા આરોગ્ય પ્રત્યે પણ પ્રાથમિકતા રાખવાની દિશામાં લોક જાગૃતિ પણ વધે છે. સન્ડે ઓન સાયકલ જેવા કાર્યક્રમ ભવિષ્યમાં પણ ચાલુ રહે અને યુવાનો સહિત નાગરિકોને નિયમિત સાયકલ ચલાવવા માટે પ્રોત્સાહન કરવામાં આવશે.
આજ રોજ ફિટ ઇન્ડિયા હેઠળ સન્ડે ઓન સાયકલિંગ કાર્યક્રમનું છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું. નગરપાલિકા અને રમતગમત વિભાગનો સહયોગ સાથે રહ્યો હતો અને આજે તક લગભગ 10 કિલોમીટર જેટલું સાયકલિંગ કરીને અમારી પોલીસ ટીમ અહીં આવી છે. આ જ પ્રકારે આ વીકમાં જ જે નેશનલ સ્પોર્ટ્સ ડે છે એનું આગળ આયોજન કરવામાં આવશે.